ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનું મુંદરામાં સ્વાગત કરાયું, ભુજપુર અને મોટા કપાયામાં પણ મળ્યો આવકાર. મુંદ્રા મધ્યે રાજપૂત કરણી સેનાના કાર્યાલયનો કરાયો ઉદ્ઘાટન. રૂપાલા વિવાદ સામે હવે ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવું અને કરાવવું તેવું મન બનાવી લીધું છે. આ સંદર્ભે કરણી સેના દ્વારા ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનું માતાના મઢથી પ્રારંભ કર્યો છે, જે કચ્છ જિલ્લાના તમામ તાલુકા અને ગામડાઓમાં ફરશે અને ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજ જેઓ ક્ષત્રિય સમાજને સમર્થન કરે છે તેમને મતદાન વિશે જાગૃતિ કરાવશે અને ભાજપ વિરુદ્ધ મતદાન કરાવી કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા આહવાન કરશે. આજે આ ધર્મરથ માતાના મઢથી અલગ અલગ તાલુકાઓનો પ્રવાસ કરી મુંદ્રા તાલુકામાં પ્રવેશ કર્યો ત્યારે ભુજપુર ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને જાહેર સભાનો પણ આયોજન કરવામાં આવ્યો હતો. ત્યાંથી પસાર થઈ સમાઘોઘા રોડ ઉપર પણ સમર્થકો ત્રણ ત્રણ કલાકથી રાહ જોઈ બેઠા હતા, જેમણે પણ જય મા કરણીના નારા સાથે ધર્મરથનો સ્વાગત કર્યો હતો. ત્યાંથી મોટા કપાયા ખાતે પણ ક્ષત્રિય દીકરીઓ દ્વારા ધર્મરથને વિજય તિલક કરી સ્વાગત કર્યો હતો અને મુંદ્રા ખાતે ધર્મરથનું સ્વાગત કરી ક્ષત્રિય સમાજવાડી ખાતે વિશાળ સભા યોજાઈ હતી, જેમાં આગેવાનોએ જણાવ્યું હતું કે આ અમારી અસ્મિતાની લડાઈ છે, અમને અઢારે વર્ણનો ટેકો મળ્યો છે, એટલે આજે ક્ષત્રિય સમાજને ટેકો આપનાર કોઈપણ સમાજને ભવિષ્યમાં જરૂર પડશે ત્યારે તે સમાજને ક્ષત્રિય સમાજ ટેકો આપશે તેવું વચન આપ્યું હતું. અને ક્ષત્રિય બહેનો દ્વારા મંગળવારે અસુરી શક્તિનો નાશ કરવા ગાયત્રી યજ્ઞ કરવામાં આવશે અને ત્યારબાદ આ ચૂંટણી ઉપર માઇક્રો પ્લાનિંગ સાથે નજર રાખવા બારઈ રોડ ખાતે રાજપૂત કરણી સેનાનું કાર્યાલય ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે વી એસ જાડેજા પ્રદેશ પ્રમુખ કરણી સેના, માધુભા જાડેજા પ્રમુખ કચ્છ જિલ્લા શ્રી રાજપૂત કરણી સેના, રાણુભા જાડેજા પ્રદેશ પ્રવક્તા કરણી સેના, મેરુભા જાડેજા મહામંત્રી કરણી સેના પ્રદેશ મુંદ્રા, દિલાવરસિંહ જાડેજા પ્રમુખ મુંદ્રા રાજપૂત ક્ષત્રિય સમાજ, હરિસિંહ જાડેજા પ્રમુખ કરણી સેના મુંદ્રા તાલુકા, અજીતસિંહ જાડેજા મહામંત્રી કરણી સેના, પૃથ્વીરાજસિંહ જાડેજા, ફૌજી શિવુભા સમા ગોયર સમા, ભગુભા સમા, દેવેન્દ્રસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ ઝાલા, રઘુભા જેસડા, ભૂપેન્દ્રસિંહ ફાટસર, રણજીતસિંહ નવીનાળ, મહિપતસિંહ ભુજપુર, સિદ્ધરાજસિંહ દેશલપર, નવલસિંહ વાઘેલા અને કરણી સેનાના કાર્યકરો જોડાયા હતા. શિરાજ મલેક સાથે Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
અ, ખાસ કરીને હાલ સમગ્ર મુન્દ્રા તાલુકામાં નારી અસ્મિતા નામનો એક રથ ચાલી રહ્યો છે, જેની અંદર કરણી સેનાના પ્રમુખ મુન્દ્રા તાલુકા હરિસિંહને એક સારી મહેનત કરી રહ્યા છે અને ગામડે ગામડે એક બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે ક્ષત્રિય સમાજના આગેવાન છે, એમની સાથે વાત કરશું. અ, સાહેબ, આપનું નામ અને પરિચય આપશો?
મારું નામ દિલાવરસિંહ જાડેજા, ગામ રતાડિયા, અને અત્યારે હું હાલમાં મુંદ્રા તાલુકા મુંદ્રા તાલુકા રાજપૂત સભાનો પ્રમુખ છું.
બાપુ, ખાસ કરીને જ્યારે ગામડે ગામડે રથ ફરી રહ્યો છે, લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે, અઢારે આલમ જ્યારે ક્ષત્રિય સમાજ સાથે જોડાતી હોય ત્યારે શું લાગે છે, આ વખતે પરિણામ કેવું હશે?
અત્યારે અમે આશા રાખીએ છીએ, માતાજી ઉપર આધાર રાખીએ છીએ અને માતાજી અમારી સાથે હંમેશા સહાય કરે છે. જે પણ લડાઈની અંદર સમાજ, રાજપૂત સમાજ ઉપડ્યો છે ત્યારે માતાજીએ કોઈ પણ પ્રકારે એને સહાય કરી છે અને નિશાની આપી છે. આ તો એક અમારે પ્રશ્ન એવો ઊભો થયો જેની અંદર અમારી મા દીકરીઓ પર અસ્મિતાનો સવાલ થયો અને એ અમુક સમાજના લોકો તરફથી ચાઇન કરવામાં આવ્યો છે. એટલે એનો જે ચેલેન્જ છે, હવે એને ખબર છે કે આ રાજપૂત સમાજ સામે આપણે આ વાત કરી છે, એને ખબર નહોતી. અત્યારે એના પ્રમુખોને બધા કહે છે કે એને માફી માગેલી છે. શેની માફી માગી છે? તમે થૂકશો અને પાછા ચાટી લેશો? મેં માફી માગી, હું ચાટી લઉં છું, એવી કેવી વાયાત વાત કરે છે આ લોકો. એ લોકોને એટલી ખબર નથી કે આને જે કર્યું છે ચાઈને કર્યું છે અને એને લીધે અમે એનો આભાર માનીએ છીએ કે આજે અમારો સમાજ જાગ્યો અને એને કરી બતાવશું ભાજપને કે આ સમાજ શું કરી શકે છે. જે એ લોકોને ફાંકો છે કે પચીસ પચાસ પાંચ પચાસ હજાર વોટ અમારે નહીં આવે તો શું થશે, પણ પાંચ પચાસ હજાર તમારી ચિનગારી એવી થઈ રહેશે કે તમારા અંદર સમાજમાં આગ લાગી જશે. અને એની ચિનગારી અત્યારે ઉપડી ગઈ છે અને તમે જોવો છો કે આરએસએસના હોદ્દારો હોદ્દેદારો પણ એના વિરુદ્ધ થઈ ગયા છે. એટલે આ ચિનગારી ફક્ત ગુજરાતમાં નહીં, અને તમે જોવો છો કે અત્યારે બધે ઠેકાણે ચિનગારી ચાલી ગઈ છે. અને આ ચિનગારી એવો રૂપ લેશે કે એને ખબર પડશે કે રાજપૂત સમાજને આપણે જગાડ્યો છે. એટલે અમારા આ જે ભાઈઓ ગામડે ગામડે ફરે છે અને અમારી ટીમો ગામડે ગામડે જાય છે, ગજુભા છે, હરિસિંહ છે, અને એ લોકો હરેક એક એક માણસના સંપર્કમાં છે. અને અમે દરેક સમાજને રિક્વેસ્ટ કરી છીએ, વિનંતી કરી છે કે અમારી સાથે જોડાઓ, ભવિષ્યમાં તમારું પણ કોઈ કામ પડશે તો આ સમાજ તમારી સાથે ઊભો રહેશે. અને અમને ખાતરી છે આજ દી સુધી એ લોકોએ અમને અમારી પડખે ઊભો રહ્યો છે અને ખંભે ખંભે મિલાવીને કામ કર્યું છે. તો અમારા ગામડાની અંદર જે પણ સમાજ છે અમને પૂરેપૂરો સાથ આપશે એવી મને ખાતરી છે. જય માતાજી.
ત્યારબાદ એક એવો યુવાન ચહેરો જે ખરેખર સતત આજે પચીસ દિવસ થયા અને આની અંદર એક સમાજને સાથે લઈને ચાલનાર આ ચહેરો, કારણ કે આપ હોદ્દેદાર છો, સમાજની આપની ઉપર મોટી જવાબદારી છે, ત્યારે જ્યારે ગામડે ગામડે આપ નીકળી રહ્યા છો, ગામડે ગામડે કેવો પ્રતિસાદ લોકોનો મળી રહ્યો છે અને લોકો શું કહે છે અત્યારે?
આજરોજ મુન્દ્રા તાલુકામાં ધર્મરથનું જ્યારે કરણી કરણી સેના દ્વારા ધર્મરથ આવ્યો છે ત્યારે મુંદ્રા તાલુકાના તમામ ગામડામાં બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. રાજપૂત સમાજ સાથે અન્ય સમાજો પણ બહોળી સંખ્યામાં અમને પ્રતિસાદ આપી રહ્યા છે અને આ ફેરે ભાજપને સો ટકા રાજપૂત સમાજ ભગાડશે એવી અમને સો ટકા વિશ્વાસ છે.
ખાસ કરીને જ્યારે અહીં એક મંગળવારના પણ પ્રોગ્રામ કરવામાં આવે છે, એ પ્રોગ્રામ વિશે પણ માહિતી આપશો બહેનો દ્વારા.
અમારી માતાઓ બહેનો મંગળવારે ગાયત્રી યજ્ઞ, અસુરી શક્તિ અને ભાજપની આ કુબુદ્ધિ જે સૂજી છે એનો વિનાશ થાય અને સત્યની જીત થાય અને રાજપૂત સમાજ જીત થાય એના માટે અહીંયા યજ્ઞ કરશે મંગળવારે અને તમામ બહેનોને અહીંયાથી હું નિમંત્રણ આપું છું બહેનો વતી.
અચ્છા, ખાસ કરીને અત્યાર સુધી એક સવાલ છે કે ભાજપને મત નહીં આપવાનો, ત્યારે આપના દિલાવરસિંહ પ્રમુખ સાહેબે એમ કીધું કે હવે કોંગ્રેસને મત આપવાનો, ત્યારે ક્યાંક ને ક્યાંક એવો પણ પ્રચાર નથી કે હવે કોંગ્રેસ પ્રેરિત થઈ ગયું છે આંદોલન?
ના, કોંગ્રેસ પેરી આંદોલન જ નથી. અને આ અમે અમારી જે ક્ષત્રિય અસ્મિતાની જે લડાઈ છે એમાં અમે પર્ટિક્યુલર કોઈ વ્યક્તિને મત આપવાની વાત નથી. અમારી વાત એક જ છે, સક્ષમ ઉમેદવાર. અહીંયા તો ભાજપ સામે અમે સક્ષમ ઉમેદવાર એકમાત્ર કોંગ્રેસ જ વિકલ્પ છે, એટલે અમે કોંગ્રેસને અહીંયાથી જાહેર સમર્થન આપીએ છીએ.
આ હતા ક્ષત્રિય સમાજના આગેવાનો અને ખાસ કરીને એક એવો પણ યુવાન ચહેરો જે બ્રહ્મ સમાજમાંથી આવે છે અને સતત આપ પણ અમે આપને જોઈએ છે કે આપ પણ સતત મહેનત કરે છો, ગામડે ગામડે ફરી રહ્યા છો, પરંતુ આ ફેરે આ લોકસભા ચૂંટણીને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
લોકસભા ચૂંટણી આ વખતે ભાજપ અને પ્રજા વચ્ચે થઈ છે, કારણ કે જ્યારે રાજપૂત ક્ષત્રિય સમાજ આટલો સબળ સમાજ છે, એનું જો આ તાનાશાહ સરકાર ન સાંભળતી હોય તો અમારા જેવા બ્રહ્મ સમાજના છે, દલિત સમાજના છે, અન્ય સમાજ મુસ્લિમ સમાજ છે, વર્ષોથી જે પીડાતો આવે છે એનું કોઈ સાંભળવાનું નથી. ત્યારે આ લોકસભાની અંદર આ વખતે માતાજીએ અને શ્રી રામ ભગવાને જે પ્રેરણા આને મળી રૂપાલાને, અને રૂપાલાની જીભમાંથી જે બોલાઈ ગયું છે એના કારણે રાજપૂત ક્ષત્રિય સમાજ અત્યારે જે આક્રોશમાં છે, એમની અસ્મિતાની, એમની આનબાન શાનની જે લડાઈ છે એના માટે જે લડી રહ્યા છે. એટલે લોકસભા આ વખતે માત્ર કોંગ્રેસ ભાજપની નથી રહી, આ વખતે પ્રજા અને ભાજપની રહી છે. એની અંદર ભાજપ હારવાની છે અને પ્રજા જીતવાની છે. આ લોકસભાનું ચિત્ર છે.
આપ ગઢવી સમાજના અગ્રણી છો, ખાસ કરીને આપ પણ આપના પણ ઘણા ગામો મુન્દ્રા તાલુકામાં છે, ત્યારે જ્યારે આ રથ લઈને નીકળ્યા ત્યારે અમે જોયું ઘણા ગઢવી સમાજના લોકો આ રથ સાથે જોડાયા, પરંતુ શું થાય, ફક્ત જોડાશે કે વોટમાં રૂપાંતર થશે?
ખરેખર હમણાંનો સમય એવો છે કે જ્યારે ક્ષત્રિય સમાજની અસ્મિતાનો સવાલ હોય ત્યારે સાથે સાથે અન્ય સમાજ અને ખાસ ગઢવી સમાજને અન્ય સમાજ ક્ષત્રિય સમાજ સાથે હોય જ. કારણ કે આ તો ઘણો સમય થયો, આજે સરકાર છે એનું ખરેખર પાપનું ઘડો ભરાઈ ગયો છે. ન ભરાઈ ગયો હોય તો ક્ષત્રિયો સમાજ વિશે, ક્ષત્રિયોની ક્ષત્રિયાણીઓ વિશે આવી ચર્ચા ન કરે.
આ જ્યારે આવી ચર્ચા કરી છે ત્યારે ગુજરાત નહીં પણ આખા ભારત દેશમાં અને એવો આ છત્રી સમાજ છે જે અમુક સમય પહેલાં એક જ શબ્દ ઉપરથી જે સમાજે પોતાના પાંચસો ને બાસઠ રજવાડાનો ત્યાગ કરી દીધું હોય એવા સમાજ સાથે આવી વાતો કરવી એ ખરેખર આ આવી વાતો કોણ કરી શકે કે કાં તો માનસિક બીમારી એમને મગજમાં હોય એ કરી શકે, અર્થાત તો એના મગજ ઉપર ખરેખર અહમ બેસી ગયો હોય અને આસુરી શક્તિ બેસી ગઈ હોય ત્યારે જ આવું શબ્દ બોલી શકે. અને આ છત્રી સમાજનું સંમેલન છે, એની છત્રી સમાજની જીત થશે, એની એની સાથે અઢારે વર્ણ સાથે છે. છત્રી સમાજ કાયમના માટે તમામ સમાજો સાથે રહ્યું છે, એટલે હમણાં છત્રી સમાજને કોઈ સમાજ એ મૂકે નહીં, એ બધું સમાજ છે ને જેટલા સમાજ ભારત દેશમાં છે એ ક્ષત્રિય સમાજ સાથે આખર જીત છત્રીની જ થશે. પહેલાં આદિ અનાદિકાળમાં પણ હંમેશા જીત છત્રીની થઈ છે ને છત્રી સમાજ કાયમના માટે તમામની રક્ષા કરી છે, એટલે જીત છત્રીની જ થશે, એ સો ટકા નિશ્ચિત છે.
ખાસ કરીને માન, મર્યાદા અને મોભો, આ ત્રણ શબ્દ બહુ મોટા છે. ગામડે ગામડે આ શબ્દના ક્યાંક ને ક્યાંક અમને પડઘા પણ ભરી છે, લોકો સત્ય સમાજ સાથે પણ જોડાઈ રહ્યા છે. પણ આપ એક યુવાન છો, યુવાન તરીકે આ સમગ્ર ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો?
સૌથી પહેલાં તો હું એ કહેવા માગું છું કે અમે ક્ષત્રિય સમાજ સર્વ સમાજને સાથે લઈને ચાલ્યા છીએ. એટલે ઘણા બધા આંદોલન થયા, એમાંનું એક આંદોલન પાટીદાર સમાજનું આંદોલન થયું હતું, જેમાં ચૌદ બાળકો છે, જુવાન બાળકોને બલિ લેવાની હતી. એ ચૌદ બાળકોની બલિ એક ક્ષત્રિય સમાજના સમાજ વતી હું કહું છું કે એની ચૌદ સીટો આ આ આ ચૂંટણીમાં ચૌદ સીટો જશે અને સાચી શ્રદ્ધાંજલિ અમે પૂરી પાડશું.